હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi Ni Mahek પર. આજે આપણે બનાવીશું ફરાળી ડીશ, રાજગરાના લોટની ફરાળી પૂરી અને સૂકી ભાજી. અને મિત્રો, પૂરી તો આપણે બનાવી જ રહ્યા છીએ, અને તમારે જો સ્વાદિષ્ટ સૂકી ભાજીની રેસીપી જોવી હોય તો તમે અમારી ચેનલ રસોઈની મહેકમાં જોઈ શકો છો. અને મિત્રો, આ રાજગરાની પૂરીના રેસીપીના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મેં સૂકી ભાજીની રેસીપીની લિંક મૂકેલી જ છે, તો તમે પણ આ લિંક દ્વારા સૂકી ભાજીની રેસીપી જોઈ શકશો. અને મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો આપણે પરફેક્ટ માપ સાથે રાજગરાના લોટની ફરાળી પૂરી બનાવી લઈએ. આજે આપણે બનાવીશું રાજગરાની ફરાળી પૂરી. તેના માટે આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો મસાલામાં આપણે બે લીલા મરચાં લીધેલા છે, કટ કરીને તે મિક્સર જારમાં લઈ લઈએ. એક આદુનો ટુકડો લીધેલો છે, મેં કટ કરીને લીધેલો છે, તે એડ કરી લઈએ. અને એક ચમચી આપણે તલ લઈશું, તે એડ કરી લઈએ. હવે આપણે આની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો તૈયાર છે આપણે પૂરીમાં એડ કરવા માટેનો મસાલો, તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે પૂરી બનાવવા માટે આપણે લોટ બાંધી દઈશું. તો તેના માટે મેં બે મીડિયમ સાઇઝના બટેટાને આપણે બાફીને લઈ લીધેલા છે, તેને આપણે છીણીની મદદથી આપણે છીણી લઈશું. હવે બટેટાને આપણે છીણીને લઈ લીધેલા છે, તો તેમાં આપણે રાજગરાનો લોટ એડ કરીશું. તો ત્રણ આ વાડકી મેં ત્રણ વાડકી રાજગરાનો લોટ લીધેલો છે, તે એડ કરી લઈએ. તેમાં આપણે ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. આપણે સિંધા લૂણ મીઠું લીધેલું છે, ફરાળી છે એટલે. તેમાં થોડી આપણે હળદર લઈશું, શેકેલા જીરાનો પાવડર લઈશું થોડો. જે પેસ્ટ બનાવીને રાખેલી હતી તે આપણે એડ કરી લઈએ. હવે તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. બધું મિક્સ કરી લઈશું આપણે. મિત્રો, આપણે અત્યારે રાજગરાની ફરાળી પૂરી બનાવી રહ્યા છે, પણ જો તમારે એકદમ સ્વાદિષ્ટ સૂકી ભાજીની રેસીપી જોવી હોય તો મારી ચેનલ Rasoi Ni Mahek પર જઈને તમે જોઈ શકો છો. અને મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં પણ સૂકી ભાજીની લિંક મેં મૂકેલી જ છે, તો તમે લિંક દ્વારા પણ તમે સૂકી ભાજીની રેસીપી જોઈ શકશો. હવે આપણે મિક્સ થઈ ગયું છે બધું, તો તેમાં આપણે પાણી રેડીને પૂરી જેવો લોટ બાંધી દઈશું. આપણે પૂરીનો લોટ બાંધતા હોય તેવો આપણે લોટ બાંધી દઈશું. હવે આપણે લોટ બાંધી દીધેલો છે, તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી લઈશું અને લોટને થોડી વાર માટે મસળી લઈશું અને સરસ સોફ્ટ તૈયાર કરી લઈશું આપણે લોટને. હવે લોટ આપણો તૈયાર થઈ ગયો છે, તો આપણે પૂરીના ગુલ્લા કરીએ તેવા આપણે ગુલ્લા કરી લઈશું. આ રીતે આપણે બધા ગુલ્લા તૈયાર કરી લઈએ.
હવે આપણે ગુલ્લા તૈયાર થઈ ગયા છે અને આમાંથી આપણે પચીસ નંગ આપણે પૂરી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે પૂરીને રેડી કરી લઈએ, પછી આપણે પૂરીને તળી લઈશું. હવે પૂરીને આપણે તૈયાર કરવા માટે મેં આ રીતે પ્લાસ્ટિકને લઈ લીધેલું છે. હવે તેને આપણે તેલવાળું કરી લઈએ. આપણે પૂરી ચોટે નહીં તેના માટે આપણે તેલવાળું ચોક્કસથી કરીશું. તેવી જ રીતે આપણે બીજા પ્લાસ્ટિક ઉપર પણ તેલવાળો હાથ લગાવી લઈએ. હવે આની ઉપર આપણે ગુલ્લા મૂકી દઈએ. આપણે આ રીતે કરીશું તો એકસાથે આપણે ચાર પૂરી તૈયાર થઈ જશે. તેની ઉપર આપણે આ રીતે પ્લાસ્ટિક લગાવી દઈશું અને ડીશની મદદથી આપણે થોડું પ્રેસ કરી લઈશું. તમારે જેવી પતલી જાડી જોઈએ તેવી રીતે આપણે પ્રેસ કરીને પૂરી તૈયાર કરી શકો છો. તમારે વણવી હોય તો વણી પણ શકાય છે આ પૂરીને. અત્યારે હું આ રીતે પૂરીને તૈયાર કરી લઉં છું. તો તૈયાર છે આપણી પૂરી, તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આ રીતના આપણે બધી પૂરીને તૈયાર કરી લીધેલી છે. હવે કઢાઈમાં તેલ ગરમ કરીને આપણે તેને તળી લઈશું. હવે તેલને મેં ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરી લીધેલું છે, તેમાં આપણે પૂરીને તળી લઈએ. હવે આ રીતે આપણે બધી પૂરીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે મિત્રો એકદમ સોફ્ટ ફરાળી રાજગરાની પૂરી. આ ટ્રીક દ્વારા તમે પણ ચોક્કસ ટ્રાય કરજો.